બોલવું જ પડશે. હા, બોલો ત્રિકમ સાહેબની. આમ તો આમ તો કોને પરણી પહેરો. બોલો ત્રિકમ સાહેબની. અને હું તો કાયમને માટે બોલું છું, આ બાબા સાહેબની તો કાયમને માટે. બાબા સાહેબની. આજે આપણે આમાં લખ્યું છે, બહુ મહાન છે, નવમો કેસ અને પદગ્રહણ. પણ એ એ પદગ્રહણ તો અમારી ગુરુ પરંપરા આવે છે. ગુરુ પરંપરા ત્રિકમ સાહેબે લક્ષ્મી સાહેબને આપ્યો મંત્ર, એ મંત્ર મારાથી કોઈને ના અપાય. ત્રિકમ સાહેબે લક્ષ્મી સાહેબને મંત્ર આપ્યો છે, લક્ષ્મી સાહેબે ખમિયા સાહેબને મંત્ર આપ્યો છે, ખમિયા સાહેબે વચન સાહેબને એવો મંત્ર આપ્યો છે, વચન સાહેબે ખાન સાહેબને મંત્ર આપ્યો છે. એવો મહામંત્ર કહેવાય જેને મહામંત્રનો કે મોટો મહિમા વખાણો બ્રહ્મના વેદમાં એના ઋષિ મુનિ જપતા જાય એ કે ત્યારે નહોતા વેદમાં, એ વેદથી બાર મંત્ર છે. એ અમારે જે એનો આ છે ને પાટવી શિષ્ય બને ને પાટવી શિષ્ય એને એ મંત્ર આપવામાં આવે છે ભાઈઓ. એમના શિષ્ય ખાન સાહેબ અને પ્રેમહંસ સાહેબ, પ્રેમહંસ સાહેબના શિષ્ય મુનન સાહેબ, મુનન સાહેબના શિષ્ય આપણા સત્ય બાપુ. પણ સત્ય બાપુને કારણ કે આ તો કાંક આપણામાં સેવા, કાંક આપણામાં બંદગી, કાંક આપણામાં ભજન, આ સદગુરુનો હોય ને તો જ આ પ્રાપ્ત થાય છે, બાકી પ્રાપ્ત થતો નથી. ખરેખર એક આ સમજવા જેવું છે કે એમ જો કર સદગુરુ કી બંદગી, આ તો કાંક ભજન તો કરવું જ પડશે. ભજન કર, ભજન કર, ભજનથી ભવ પાર છો, ભજન માટે પામ્યા કે મનુષ્યનો અવતાર છો. આજે કેટલા કેટલા વર્ષોના બાદ એટલે દુઃખ તો થાય, પણ દુઃખ તો હવે હવે કાંઈ વાંધો નહીં. અમારા જોવા મિત્રો બહુ મહાન બેઠા છે ખરેખર. અમને તો એક એક આમ આશા, મને આશા કોઈ નહોતી, મને આવી કોઈ આશા નથી કે હું એક આ હું તો હું ત્યાં જગ્યા પર જ બેઠો હતો. હું હું ત્યાં પણ જગ્યા જગ્યા મોટી જ બનાવીને ત્રિકમ સાહેબની દયાથી ત્યાં બેઠો હતો. એવી જગ્યા આનો આ આ તમે એમ જો અહીંયા છે ને ચોવીસ આ ચોવીસ ચોવીસ વર્ષની અંદર આ ક્યાં એકે પણ આવી છે ને લાઇટ લાગેલી હતી ચોવીસ વર્ષના ગુરુ પૂર્ણિમાના દિવસે બેહો બેનું ચોવીસ ચોવીસ વર્ષની અંદર એમ જો ગુરુ પૂર્ણિમા ઉજવાતી ત્રિકમ સાહેબ તો જ્યાં નથી કહેતા ધારે તેને ઢુકડા જો રાખે વિશ્વાસ. ખીમ સાહેબના બાળકા એમ બોલ્યા ત્રિકમ, આ તો અંદર જ્યાં આપણે ધારીના એને પછી કીધું નિજ ભક્તિ કોઈ વિરલા જાણે સબજુત કરત કમાય, અબ મને ચેતી લે ચેતી લે ચેતી લે મેરે ભાઈ, ચેતી લે મેરે ભાઈ. તો જે ત્રિકમ સાહેબે ધૂણો અહીંયા નાખ્યો એવો ને એવો અહીંયા જઈને હું એ પણ ધૂણો નાખ્યો. મારા જો ધૂણો હાલની તારીખમાં બેસું છું, ધૂણો મારો ચાલુ છે, ધૂણોનું ભજન કરું છું. પણ ત્રિકમ સાહેબની દયાથી કૃપાથી અમે આ લોકોનો કોઈનો નામે ન લેતા. હા, આ લોકોનો કોઈનું નામ અમે કીધું ભલે હલવે રહ્યા, ઓલા નથી કે હાથી હાલે એની મસ્તીમાં સુવાન ભસે એને વાંહે ભસવા દે. આમાં અમારા કબીર સાહેબ બોલ્યા રામ સમરજક લડવા દે. એક હાથી અમારે ભરતભાઈ લેવાનું કારણ આ કે આ આ છે ને કબીર સાહેબનો સાચો સૂત્ર બને એટલા માટે હાથી લેવામાં આવ્યો, બાકી હાથીને કોઈ જરૂર નથી. હું ઘણી જગ્યાએ હાથીમાં બેઠું, સમાજ તો હાથીમાં બેહાડે માણસ, પણ અમારા યુવા મિત્રો, અમારા અશોકભાઈ, અમારા મંગાભાઈ, અમારી એ આખી આખી ટીમ કે બાપુ તમને કાંઈ શોખ નથી. હા, ખરેખર અમારા જયંતિભાઈ અમારી આખી ટીમ કે તમને બાપુ શોખ નથી, પણ કે જે કબીર સાહેબનો સૂત્ર છે એ કબીર સાહેબનો સૂત્ર અમારે તો કે પૂરો કરવો છે, એટલા માટે તમને કે હાથી બે હાડ, બાકી હાથીની અમારે કોઈ જરૂર નથી કે. એટલે તો કે હાથી હાલો એની મસ્તીમાં હસવાનું એ ભસે એને ભસવા દે, તો કે તું તો કે રામ સમર જગ લડવા દે. એટલે એટલા માટે જ આજે હાથી લાયેલા, બાકી હાથીનો કોઈ કોઈ શોખ નથી. અને તો મને જે જે મારા મનમાં તમે જોવો છો કાયમીના માટે કાર્ય છે. એક દિવસ હું તો હું તો હું તો સત્ય જ બોલી, મારા બાપા અસત્ય નથી. જે વિચાર તો કરો, આ જગ્યાને આજે મેં જોઈ, આ મને બહુ દુઃખ થયો. આ જગ્યા ખરેખર આપણી દરેક જગ્યાઓ હોય ખરેખર અશોકભાઈ, જયંતિભાઈ, અમને એવું થાય બીજી જગ્યાઓ જોઈ છે ને અમને આમ જોઈ છે તો અમને આપણા આમાં જોઈને અમને કેટલું તો આમ આમ છે ને દુઃખ લાગ્યું હે કે આપણી આવી જગ્યા હોય હે. ખરેખર અમે આ આ બે વર્ષમાં આવડી બધી જો સંકુલ ઊભું થઈ ગયો હોય, આજે વીસ વીસ બાવીસ બાવીસ પચીસ પચીસ વર્ષમાં આજે એમાં જો આ આ છે ને ડબલાની ગરાટ ના લેવી પડે, આ ડબલું ઊભું એની ગરાટ ના લેવી પડે, એ તમને ખાતરી આપું, ખરેખર કહું છું, ખાતરી આપું. આ સમજ્યા? આજ તો સાડે ત્રણ કરોડ રૂપિયા એમ કે છે ઓલો જયંતિ કે સાડા ત્રણ કરોડ રૂપિયા વાપર્યા, ના એ બધા ખાઈ ગયા છે. અને પણ એ ઠીક છે, પણ મારા વાલીડા કેવું કેવું બોલતા હતા, કેવું કેવું આમ હાલતા હતા, એટલે ના કેવું તો પડશે. એટલે અમારા યુવા મિત્ર જે અષાઢી બીજને દી મળ્યા ત્રણ ચાર મહિને પહેલા માતાજીને, માતાજી એમને કીધું કે ભાઈ આપણો અન્યાય થાય છે, ખરેખર એ છે ત્રિકમ વીડે. અને પછી એ લોકો ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા આખા હાજરથી આખી આખી ટીમ કે પછી જોયો હું કે પાંચ હજાર માણસ, અહીંયા એક માણસ નહીં. અને એ લોકોને અશોકભાઈને, સુંદરભાઈને, અમારા મંગાભાઈને, આખી ટીમને એવો વિચાર થયો કે આપણો ધર્મ બગડે છે, આપણે બાબા સાહેબના જે સૂત્ર છે ખરેખર આપણો ધર્મ બગડે છે, આપણો ધર્મ ન બગડવો જોઈએ. અને કેવું નાચ નાચતા હતા મારા બેટા, એ તો નાચ નાચતા એટલે અમને ખાસ જતી હતી. બાબાજી આમ છે તેમ છે, અને અને કેવી જગ્યા વિચાર તો કરો. એક ભાઈ બોલે છે ને કે આ જગ્યા આદુ અનાદિ ફકડની છે, આદુ અનાદિ આજે આ એક ગાદી નથી, નવમી ગાદી ત્રિકમ સાહેબની છે. ખરેખર આ નવમી ગાદી ત્રિકમ સાહેબની છે. અને ત્રિકમ સાહેબની ગાદી રહેવાની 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 ત્રિકમ સાહેબની ગાદી ફકડા. હું જઈશ તો કોઈક ને કોઈક વિરલોમાં જાગશે અને સેવા કરવા વાળા તો છે છે છે. અને આ જગ્યાને હું તો કહું છું મારા બાપા તમારી સાથે જ છું. મને કોઈ આનો આ આ કોઈ પદનો કોઈ મહત્વ કોઈ એવું મને એવો રક્ષક નથી, પણ આપણો ધર્મ આપણું કર્મ, હું તો કહું છું યુવા મિત્રોને, જો તમે મને સાથ દીધો હોય તો આનો આવો નવો સાથ દેજો, નકર હું તો મારું હવે મૂકવાનો નથી અને તમે મને મૂકવાના જ પણ નથી અને હું તમને પણ મૂકવાનો નથી. ખરેખર જ્યાં છે ને ધર્મ બગડે અહીંયા શ્રી કૃષ્ણ ભગવાને એમ એમ કહે છે ગદા ઓલી છે ચક્ર ફેરવ્યું તો એમાં આજે સાચું વાત કહું, આજે એવા ત્રિકમ સાહેબ, ત્રિકમ સાહેબની આ બધી દયા ત્રિકમ સાહેબની છે કે ભાઈ કોકને કોકને વાહી જાય એવા અમારા યુવા મિત્રને ત્રિકમ સાહેબ એના હૃદયમાં ઉતરી ગયા. ત્રિકમ સાહેબ એને હૃદયમાં ઉતરી ગયા કે બચ્ચાઓ આવી જાઓ, આમાં અમારા અશોકભાઈ, મંગાભાઈ, અમારા સુંદરભાઈ, અમારી આખી આખી ટીમ, હે આ અમારા ચિત્રોના શિવારામ, ખરેખર આ બધા અમારી આખી ટીમ ખરેખર. અને અને ન મૂકજો, જો તમારા તાકાત હોય તો બાબા સાહેબના સોગન ખાધા હોય ને તો તમે કદાચ આપણો ધડ જાય તો ભાઈ એ મને ભલે જાતું હોય પણ આની અંદર અન્યાય તો ન થવું પડે, ન થવું પડે, ન થવું પડે, ખરેખર કહું. અને બાકીની બાકીની જરૂર તો આ આપણે સમાજ ઘણી દેવા પડી બેઠી. વિચાર કરો કે આપણે આજે ત્રણ કરોડનું કામ કરીને બેઠા છે. આજે હું ઝાલાવાડમાં એમ સમજો કે રથ લઈને હું છે ને ફરજો રહ્યો ના રૂપિયા આપે છે ને એ લોકોને ધન્યવાદ દેવા ખરેખર. અને આ સમાજમાં જે વર્ષે તમે અશોકભાઈ ભેગા જ હતા અને લોકો એટલો બધો આનંદ આપ્યો છે કે બાપુ એક આપણા માટે કરી રહ્યા છે અને હું તો એક માત્ર ખાલી નિમિત્ત જ છું અને નિમિત્ત રહેવાનો છું. આ બધા મહાપુરુષો હંધા સમય ગયા, શું લઈ ગયા ભાઈ? કાંઈ નથી લઈ ગયા. માટે તમારો ધર્મ કર્મ છે એ કર્મ છોડતા નહીં, નહીં, નહીં. આપણા પાસે અન્યાય થાય છે. વિચાર કરો કે આ ત્રિકમ સાહેબ થઈ ગયા અને બબે બાયડ્યું, હે બે બે બાયડ્યું લઈને અહીંયા અહીંયા તેના મહત્ બને, મહત્ બને. ના, હવે તો વિચાર થશે, હું જાહેરમાં બોલું છું, વિચાર થાય કે કે તું બચ્ચા આવી જાય આમાં, આમાં તું બચ્ચા આવી જા, આ મારા જોવાન કેટલાય બેઠા છે. હું તો આવા વાતો કહું, હવે તો હવે બચ્ચા, હવે તું તારામાં તાકાત હોય તો આવી જ જા. ખરેખર આવો તેના રાખજો, નકર પછી અટાણથી મને કહી દેજો કે ના બાપુ તમારી સાથે નથી. એમ ખરેખર કહું છું તો એ હવે આમાં અન્યાય નહીં થવા દેવો અને નહીં થાય. આ ત્રિકમ સાહેબની જગ્યા છે, આ કાંઈ જેવી તેવી જગ્યા નથી. બાયું નાખતી હોય બબે બાયડી વાળા મસ્ત. આપણે બે વર્ષ પહેલા એને સમજાયો, બે વર્ષ પહેલા સમજાયું, પણ સમજો નહીં મંગાભાઈ. આમ સાંભળજો, સાંભળવા જેવી વાત જ છે ખરેખર. મને બહુ નહીં ચડી ગયું છે. એટલે એટલે ત્રિકમ સાહેબ દયાથી આજે આપણે આવો આનંદ બહુ જબરજસ્ત લીધો છે. એવો આનંદ ના વાદ વિવાદ થાય તો આપણા જ છે, પણ ના એ લોકોને સમજવું પડે. તમે ન કીધું જયંતિભાઈ કે આપણે એને અમે છે ને ત્રણ વર્ષ રાખ્યા, ત્રણ વર્ષ રાખ્યા આપણે એને ઘેરથીને ત્રણ વર્ષ રાખ્યો બાપુ કે તમે અમને અમને સાથ આપો અને અને આ જગ્યા આ છે ને તમને સોંપવાની, તમને શોભે એવું એને ઈરું છે ને બોલ્યો તો, પણ મારા વાયદા નથી કહેતા કાંક મળે એટલે બોલી બોલી ફરી ગયા ભાઈ સમાજમાં. આ તો સંદેશ તો આપવો પડે, ત્યારે સંદેશો આપી ના આ આ બધા વિડીયા બહાર જવાના અને વિડીયા તમે તારે વાયરલ જ કરજો. ખરેખર કહું છું, વિડીયા વાયરલ જ કરજો. આ તો કઈ આગે હાથને હાથને પીછે હાથને અને તો કે ભલું કરે તો કે ગરમ ના થયા કાંઈ પણ નથી. હવે બીજું સમજ્યા, પાછા છોકરા તો કાંઈ છે નહીં મારા, સમજ્યા? મરવું તો એક દિન મરવું છે, જન્મવું તો એક દી જન્મવું છે ખરેખર. એટલે એ કાંઈ બીકે નથી. અને મારે આવે જોવા મિત્ર બેઠા છે, આમ તો જો અડીખમ ખરેખર કહું, આજ મને બહુ દુઃખ થાય ખબર આ જગ્યા જોતા મારા બાપ, આ જગ્યા જોતા બાબુલાલ સાહેબ, હું એક જ કાયમીને માટે કહેતો કે હું મને કોઈ જાતનું દુઃખ નથી, મને કોઈ જાતનું દુઃખ નથી, મને બધો સુખ છે. આ સાહેબે આપણે એવી ગાડીઓ આપ્યું, આ સાહેબે ગાડી આપી, બે ત્રણ ગાડીઓ, મોટી બધી જગ્યા આપણે સ્કૂલ બનાવી રહ્યા, બહુ મોટી બધી સમાજમાં બધો માન છે. પણ જે જગ્યાનું અપમાન છે ના એ સહન નથી થતું. એટલે પછી અમારા આ છે ને યુવા મિત્ર, હું તો કહું છું ધન્યવાદ છે. અને તમને મારા અંતરના આશીર્વાદ છે ત્રિકમ સાહેબની દયાથી એક વાળ વાંકો નહીં થાય, વાળ ખરેખર હવે ત્રિકમ સાહેબ તમારા માટે પૂરેપૂરા ઉતરી ગયા છે. નવે નવ નવે નવ સંતો મહાપુરુષો છે ના એ ઉતરી ગયા છે, તમને આશીર્વાદ છે અને એના આશીર્વાદ રહેવાના રહેવાના રહેવાના. જે બાબા સાહેબનું છે ના કે ભાઈ ધર્મ તો તો તમારે જાળવવું પડશે. એટલે એ એ એ ધર્મ તમે નિભાવજો અને તમારું તમને પણ હું તો ખાલી માટે નિમિત્તનો પાત્ર છું, સમજ્યા? તમારે જ છે અને તમારે સંભાળવું પડશે. અને કાલની તારીખમાં બે પાંચ દી પછી, કારણ કે આપણે શિક્ષણ મોટું બધું સંકુલ ઊભું કરવું છે, એટલે આપણે બધાને ગામવાળાને કહું તો આખા ગામને કહું છું, અઢારે વર્ણ વસ્તીને કે અહીંયા ભાઈ રહેજો, આ સંભાળજો, આપણું છે ને આપણે સંભાળવું પડશે. આ ઓલા નથી. જ્યારે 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 આપણે ભારતમાંથી અંગ્રેજો રાજ કરતા હતા, આ અંગ્રેજો રાજ ના કરી જાય એટલા માટે ધ્યાન દેજો મારા બાપ, અંગ્રેજો રાજ ના કરી જાય ખરેખર. આ બધું અંગ્રેજોનો એટલે માન માર ભારતને ભગાડ્યો એમ ખરેખર આ બહુ દુઃખ થાય, બહુ દુઃખ થાય, મન બહુ દુઃખ થાય. એટલે આના હિસાબે કહું છું કે હવે આ ફ્રી આ ચક્ર વિચારો તો કરો કરો, આપણી જમીનો કેવી કેવી મને મારા વાયડા ક્યાં ને ક્યાં વાપરી નાખેલી ખરેખર. બસો અઢીસો એકર તો જમીન છે, એની ક્યાંય વાપરી નાખે. આ જગ્યાની કેટલી આવક છે, હું કાયમી બેવું છું, મને એમ જો મહિનાની અંદર કે આવક થાય છે, આ એમનો કાંઈ જગ્યા ઊભી છે અને કાંઈ મારા બેટા ક્યાં ને ક્યાંય વાપરે. વિચાર કરો કે આપણો સમાજનો અને ક્યાં ને ક્યાં વાપરે, એટલે આ દુઃખ છે, દુઃખની બાબત છે ખરેખર કહું છું. મને તો એક બહુ મહાન દુઃખ થાય કે આપણો સમાજનો કે પાંચ સમાજમાં વપરાવવું પડે ખરેખર કહું. એટલે આના માટે આના માટે જાગો, નથી કહેતા કે ભાઈ જાગ્યા ત્યાંથી સવારે. આ તો જુઓ આમાં આવી ગયા છે ત્રિકમ સાહેબ, વિચાર કરો, સમજ્યા? અને આ આ સૂત્ર, આ ધારા, આ તમારો વિચાર, આ તમે કાયમીને માટે સમાજ રાખજો. આ અને મારા તો અંતરના આશીર્વાદ છે અને આના અંતરના આશીર્વાદ ખૂબ ખૂબ રહેવાના, પણ તમે આને બહુ જાળવી રાખજો મારા વાલાઓ, હું સાથે જ છું, ક્યાંય પડે. બોલો ત્રિકમ સાહેબની, બાબા સાહેબની.